આજે જવાનું છે કબૂતરા લેવા. દ્વારકાધીશ, જય હોનલમાં. મિત્રો, આપણે આજે કબૂતરા લેવા જવાના હતા. આપણે કેટલા દિવસ કહેતા કે કબૂતરા લેવા જાવે, કબૂતરા લેવા જાય. તો આપણે એનું કબૂતરનું ઘરે કેટલા દિવસા બનાવેલું છે, તમે અહીંથી ઊભા રહો, જોઈ નહીં શકતા હે. આવું આવું બનાવેલું હતું. એ કેટલા દિવસા બનાવેલું હતું આપણે. એ પેલા આજે આપણે કબૂતર લેવા જવાના છે. એક મહિના એક જોટો લેવા જવાનો છે આપણે, એક ભાઈના દોસ્તારનો છે આપણો. એક જોટો આખો સફેદ છે. એ કબૂતરા લેવા જવાના પહેલાં તમે લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, કમેન્ટમાં લખજો કેવો વીડિયો છે ને કેવા કબૂતરા છે. તો આપણે કબૂતર લેવા જવાના છે, તો ચાલો આપણે જઈએ. અત્યારના જોઈ શકો છો મિત્રો, એ કબૂતર લઈને આવી ગયા છે અમે. એ તમે કહેતા હશો કે વીડિયો કેમ ન બનાવ્યો, એમ કે એ વીડિયો એ ભાઈ કહેતા હતા કે તમે મારો વીડિયો નહીં બનાવતા, એ મેં ન બનાવ્યો. તમે કીધું હવે ન જ બનાવો, એક કબૂતર આવે નથી બનાવવો અમારે, તે કે તમે ખાલી લઈ જાઓ. તમે કીધું હાલો. કબૂતરા તો આવી ગયા છે મિત્રો, હું તમને દેખાડી દઉં એકદમ. બરોબર, એમ તમને નહીં દેખાય, એક એક કરીને દેખાડું. આ છે કબૂતરો, આ કબૂતરો છે. બરોબર, જો મારે કોઈ પકડવા વાળું નથી. આ કબૂતરો છે, આ કબૂતરો, કબૂતરી અંદર ગળી ગઈ છે. હા, કબૂતરી, ઓકે, કબૂતરું છે, કબૂતરી છે. આ કબૂતરીને મૂકી દઈએ. તો મિત્રો, તમને એમાં નહીં દેખાડવું હોય કબૂતરા, આમાં જોઈ લો, પેટીમાં નાખી દીધા છે અત્યારના. હું તમને આડે આંખનો શોખ કરાવી દઉં. અહીં કોઈ પકડવા વાળું નથી. આ કબૂતરીનું બરોબર, જો આ કબૂતરીનો શોખ કરી છો.
લાલ આંખ છે, બે બાજુ છે એક લાલ. એની ચાંચ જોઈ શકો છો તમે, એકદમ કાળી છે. આખી કબૂતરી જ થોડી થોડી ટીકાવાળી કાળી છે. એને આ બીજી પેટી મૂકી દે. એ કબૂતરાનો વારો કાઢીએ. કબૂતરો નિરાતથી વ્યવસ્થિત અહીંથી પકડવા વાળું નથી. હું તમને કેમ દેખાડ, ઊભા રહો. તો આડી હું પાછો દેખાડું. હાથમાં આવી ગયો છે. આ જોઈ શકો, એને આંખ આખી કાળી છે. નર આંખમાં શું તમને દેખાય? બે આંખો છોટો છે, જોઈ શકો છો તમે. અસલા આપણે કેટલા આખા આખું ભરી લેવાનું છે. આપણે કબૂતરા કબૂતરા કરી નાખવાના. એક ચોટો છે મસ્ત. આપણે આ પેટી કેટલી છે અહીંયા, એ હમે કરવાની છે. તો કોમેન્ટમાં લખજો કેવો સારો વીડિયો છે, કેવો સારો વીડિયો છે એ લખજો કોમેન્ટમાં. લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને કબૂતર તમને કેવા સારા લાગ્યા એ કમેન્ટમાં એ પણ ના કરજો. નવા હોય તો એ સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો. આટલા, બાય બાય.